હા, શું કરું? આ છોકરાથી તો હું હાવ કંટાળી ગયો હો બા.
હવે હું કરશું બટા?
હવે ભલે એને શોખ હોય દાડિયું કરવાનો, ભલે દાડિયું કરતો હોય.
એ દાડિયું કરવા નથી દેવી.
તો
એ ગામના વાતું કરશે, છોકરાને જો દાડીએ ચડાઈ દીધો, ભણવા નથી દેતા એવી વાતું કરે. એના જુગુ હેને થોડુંક ભણાવી પછી હેને એને કામે ચડાઈ દીજીએ.
હે તો જાવું હે લેવા?
હા હા, જાવું જ જોઈશે ને. આ ગીમ તો હેને મુનિયાનું ઠેકીને કહી દે, હવે છોકરો મારો અહીં નો આવજો, નકર તારા હેને ટાટિયા ભાંગી નાખી.
એ સાચું. હાલો તો.
હા, ઠેકીને કહી દો, પચાસ રૂપિયા દે ને આખો દી દાડી કરવાની.
હા, એ સાચું હો તમારું.
હા, હાલ જવા દે
હા, એ તમે આમાં નહીં, તમે પિંજરામ કરી દો.
તો. યા
હા હા,
જવા દે.
જવા દઉં.
એ બટા હરવે હરવે આગજે, એ હરવે હરવે આગજે, બીકે એવી લાગે હે. હા,
એટલે એ
હા
એટલે તને નથી કહેતો તું કામ કરવા માંડ, આ નગતાને કહું છું.
સો
હવે સાની માની કામ કરીને આ હિત્યો કામ કરે ને બેઠો બેઠો ઘોકા મારે અહીંયા.
આવું ગંધારું હું ન કરવાનું લે હવે.
લે તે તું નહીં કરતો તારો બાપ કરશે. મારો દીકરો મને હામો થાય. લે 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 ઊભો થા. હાલા વરસાદનું પેલું છે ને ખરાબ ખરાબ કાઢીને આમ ઢગલો કરી નાખો અને હારું નીકળે ને એને પછી ઢાંકી દે કાગળ.
કાંઈ વાંધો નહીં.
હા, એટલે ડોબાન ખાય એવું થઈ જાય. અને તું તો કામ કરે છે જ તે તું તારે.
હા, કાંઈ વાંધો નહીં,
અને આમ જો આમ નામ સારું કામ કરીને એટલે હા છે ને હાથ ના બદલે હિતેર કરી દે.
કાંઈ વાંધો નહીં મુનક્કા.
હા, એમ એક મહિનો કામ કરે એટલે તને આમ જો ખેતીનો પાયલટ કરી દઉં.
વાહ મુનક્કા વાહ.
હા, હાલે શું હે
મને આઠ રૂપિયા દેવાના
હવે ઘરના ને ઘરના હાથ નો સાની માની કામ કર.
તો હું ન કરવાનું લેવા.
દસ રૂપિયા દે હમણાં.
હા, દસ રૂપિયા નહીં લેવલી.
સાની માની કામ કરીને ને એક ઠોકી હાડબો. હરખું હા હરખું. હા એમ લે એ આવો આવો. <laughs> શા કૂતરો પકડવા ગયા તા?
મારો બેટો મારો કેવી વાતો કરે જો તો બા, કે કૂતરો પકડવાઈ ગયા તા.
એ કૂતરો પકડવા જ ગયા, આને પકડવા આયા હે આને.
આને એટલે તમે મા દીકરો હું લોહી પી ગયા હો.
હા,
હવે બિચારો દાડી કરે તો કરવા દો ને તમારા ડોલ હાથ્યું ને જાતું લાગતું.
એ હજે ઈ નાનો હે, હજે એને ભણાવવાનો હે, પછી એને દાડી જ કરવાની હે. અને તને કહી દઉં હવે હેલો છોકરા આઈ નો કરવો જોઈએ હો.
લે છોકરો ક્યાંય ન કરવો દે. અને એ મફત કાંઈ હું છોકરાને લાવતો ના એલા એ સાઠ રૂપિયા હતા સિત્તેર રૂપિયા કરી દેવાનો હોક નહીં.
હા,
એ અમારે નથી જોતા હિતેર. હાલે પકડ બેટા પકડ.
લે
હવે આમ ભેટી થાને ભણાઈ જેવું છો ને હવે અત્યારે દાડિયું કરે.
એમ હા
બા આને આગળ લઈને જાવ, હું હે ને પિંજરું લેતો આવું.
એ હા, અને આ એના છોકરાને તો નથી ભણવા દેતો, આપણા છોકરાને બગાડે હે.
તો
એટલે એ માર છોકરાની વાત જ ન કરો, ઈ ચોટીલા ભણે હે.
હા
હા નંબર આવે પેલો.
પેલા વારી એક બૂથમાં નાખીને જો એલગો છોકરાને લઈ ગયો હતો.
<laughs> છોકરા નો આવવા દેવો હોય તો માર દીકરો બે આવો
ના ભાઈ ના, મારા તારા પૈસા ના જોતો ને તારી દાઢી નક્કી દીધી મારે હો.
તો જવા દે રોજ.
હા
આપણે બટા કામ કર, અહીંયા ઉડાડે, તારા બાપ ને ઉડાડે.
હા બા,
એ શું?
બા હવે એને હે ને પિંજરામાં પૂરી ગયો.
એ હા, હલે ઘરે. હા
બા હવે તમે હે ને આય બે જાઓ.
હા હા બટા, હું અહીંયા બેસી જાઉં.
હા એટલે એમ કે આપણે જો નજર ન રાખી ને તો આ મારો બેટો પાછો સટકી જશે.
હા હા ઓ બટા, ઈ તારું સાચું.
હા બા ધ્યાન રાખજો હો.
એ હા
હા બે ગયા, જા દો.
હા, જવા દે. હા.
એ એ એલા નીસ ને આમ નો તારા બાપ ને અડધો પગાર નાખ્યો.
શું હે? પણ આખું રેવાય
શું આઘું રેવાય? હું આ કરો તું કામ કર.
કરું જ ને, હું કામ ન કરું?
હવે તારે ઘોકા ના મારવા. હવે હું તને શું કહું, ઓલા મા દીકરો ઓલા લઈને ગયા હે, એટલે હવે એ દીકરા મારા ઘરે વહી ગયા છે.
શું? હા, હવે એ ઘરે ન જાય, હિતિયાન પિંજરામાં પૂરીને ભણવા મૂકવા જાય છે.
એ ગમે ત્યાં ગયા હોય, ઘરે ગયા હોય, નિશાળે ગયા હોય, તું મારો દીકરો ઉપર અને હિતિયાન પકડતા.
પણ હિતિયાન બાપો કેટલો ખરો ખબર તમને?
એટલે તારી પાસે આડિયો હે બટા, હવે તું પછી એની ઉપાધિ ન કરવાની, તું ફટાફટ જા, નકા આપણું પરલા રહ્યું ને એ વરસાદ આવશે ને તો પાછું બધું પલ્લી જશે. લે હા જા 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 મારો દીકરો હો ફટાફટ.
હા, કાંઈ વાંધો નહીં, જો એ હા,
હા શું કરું, આ એક હારામ હારું આ એક કામ કરે હે. લાયો ઘડી હું મથો મંડો.
કાંઈ વાંધો નહીં, પણ એ પિંજરામાં પૂરીને લઈને ગયો છે ને, ઓલગોમાં આઈડિયો વાપરો ને એવો જ ઓલગોમાં આઈડિયો વાપરું, એના છોકરાને ભણવા જ ન દઉં. લાય કાંઈ જવા દે મને. લે શું કરું? ડોશી તો હિતિયાન નજર રાખીને જ બેઠી છે. હવે શું કરું? જો હિતિયાન કાઢવા જઈશ ને તો ડોશી દેખી જશે. આ વંડી ઠેકીને આગળ જાઉં અને એકાદી પ્લાન ગોતું. આ મારું જડ્યું હે ને તે કામ થઈ ગયું. જો ઈ ડોશીની આવશે ને એટલે હું મોરું પીવડે પહેરી અને ડોશીની બીવડાઈ, એટલે ડોશીની ભાગી જશે ને એટલે હું હિતિયાન કાઢીને વિયો જઈશ. એ ડોશીની આવી તાય હંતાઈ જાઉં. એ આયા પેન લેવા દે.
બા ઉતરો હેઠા આવે.
યા એ શું?
આ શું હે?
લે, આ આ તો દીપડો હોય એવું લાગે હે.
દીપડો હે?
હા એ ભાગ.
બા હવે શું કરશું? હે
આ ઇતિયા બીમાં હું છું.
એટલે રોહિત્યા તું હો ત્યાં તો મને બીવરાઈ દીધું.
તો પછી આ ઇતિયા બહાર નીકળ જલ્દી હાલ.
શું? એ હા, ખોલ ખોલ.
તે બા હિત્યો પિંજરામ છે ને?
એ શું? એ બટા, હું તને શું કહું, એ ઈ દીપડો નહીં હોય.
શું તો?
એ દીપડો હોય કઈ પિંજરું ન ખોલે.
આ તો કોણ છે?
એ મને લાગે આ મુનિયા છોકરાનો પલાની છે.
મુન્યા છોકરાનો પ્લાન છે?
હા, કઈ દીપડો કઈ એવો હોય?
હા બા એ સાચું. આ તો આમ જો લોક માર્યો તો મેં જો ખોલીને વહી ગયો. હે
હા હો, આ દીપડો ન હોય, એ હિતિયાન લઈને વિયો ગયો હોય છે પાછો.
એમ
હા, હાલ પાછું મુનિયાન ઘરે જવું જોઈશે.
બોલો લ્યો, આ મુન્યા છોકરાનો કઈ પ્લાન મોરો હે
હા, હવે હે ને તું આને બાર ગામ જ મૂક દે, રાખો દા આપણે.
એમ ને?
હા
હા બોલો, આ છોકરા હાથે કેવા કેવા પ્લાન કરે હે બા.
હા,
હાલો હવે જાવું જ જોઈશે હો.
હાલ.